Good morning student. 11 પાઠ આપણા પૂરા થયા છે. આજે પાઠ 12 વિદ્યુત તથા પરિપથ નવો પાઠ આપણે શરૂ કરીએ છીએ. આ પાઠ આ મહિનાની એન્ડમાં જે 25 માર્કની યુનિટ ટેસ્ટ છે તેની અંદર છે. ઘણા બધા વિદ્યાર્થીઓ વિડીયો જોતા નથી, સ્વાધ્યાય અને વધારાના પ્રશ્નના જવાબની સમજ પણ મેળવતા નથી. અને હવે આજથી તો તમારું નોટ ચેકિંગનું કામ ચાલુ કરી દીધેલું છે, એટલે જ્યારે જે વિષયની નોટ તમારે આપવાની છે એ વિષયની નોટ તમારે સ્કૂલમાં આપવાની રહેશે. વિજ્ઞાનની પણ નોટ તમારે ફર્સ્ટ સેમ અને સેકન્ડ સેમની બંને નોટ જમા કરાવવાની છે. અને એ ચેક કરતી વખતે મેં જે સ્વાધ્યાયના અને વધારાના પ્રશ્નના જવાબની સમજ આપેલી છે એ નોટમાં લખેલા હોવા જોઈએ. કારણ જ્યારે પણ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય કે વધારાના પ્રશ્નના જવાબની સમજ મેળવીએ છીએ ત્યારે હું વારંવાર કહું છું કે નોટની અંદર લખતા રહેજો. એટલે તમે જે વિજ્ઞાનની નોટ બનાવી છે તેની અંદર તમારા 11 પાઠ સુધીનું સ્વાધ્યાયનું અને વધારાના પ્રશ્નના જવાબનું લખાણ લખેલું હોવું જોઈએ. વાત કરીએ આજે 12મો પાઠ વિદ્યુત તથા પરિપથ. પાઠમાં વાત કરીએ તો આપણે બધા જ વીજળીનો ઉપયોગ ઘણા બધા કાર્ય માટે કરીએ છીએ કે જેથી કરીને આપણું કાર્ય સરળ બનાવીએ. હવે તમે એક મિનિટ માટે વિચાર કરો કે આપણે ઘરની અંદર વીજળીનો ઉપયોગ કયા કયા સાધનો માટે કરીએ છીએ, કયા કયા કામ માટે કરીએ છીએ. પહેલું જ કે તમે જે વિડીયો હમણાં જુઓ છો તમારા મોબાઈલમાં કે લેપટોપમાં, એ વીજળીથી જ ચાલે છે. એને ચાર્જ કરવું પડે છે, બરાબર ને? મોબાઈલ હોય તો પણ એને ચાર્જ કરવો પડે, લેપટોપ હોય તો પણ એને ચાર્જ કરવું પડે છે, ટેબ્લેટ હોય તો પણ એને ચાર્જ કરવું પડે છે. તો એ બધા વીજળીથી ચાલતા સાધનો છે કે જેના લીધે આપણું કામ સરળ બન્યું છે. એક સાદું અને સિમ્પલ ઉદાહરણ, હમણાં તમે સ્કૂલમાં નથી આવતા અને આપણે ઓનલાઈન એજ્યુકેશન મેળવીએ છીએ, તો આ ઓનલાઈન એજ્યુકેશનમાં આપણે વીજળીનો જ ઉપયોગ કરીએ છીએ અને એના લીધે જ આપણું કાર્ય પણ સરળ બન્યું છે. આ ખૂબ જ સરસ ઉદાહરણ છે, યાદ રાખજો. બીજું ઉદાહરણ ચોપડીમાં આપેલું છે તેની વાત કરીએ તો વીજળીનો ઉપયોગ કૂવામાંથી પંપ દ્વારા પાણીને બહાર કાઢવા માટે થાય છે. મોટરથી. તમારા ઘણા બધા વિદ્યાર્થીઓના ઘરે કદાચ ટાંકી હશે અને એ ટાંકીમાંથી કદાચ પાણી ઉપરની ટાંકીમાં ચડાવતા હોય તો મોટરનો ઉપયોગ પણ કરતા હશો. તો એવી રીતના જ આપણે વીજળીનો ઉપયોગ કૂવામાંથી પંપ દ્વારા પાણી બહાર કાઢવા માટે કરીએ છીએ. ખેતરની અંદર ખાસ જોવા મળે છે કે ખેતરમાં કૂવા હોય અને તેમાંથી પંપ દ્વારા પાણીને બહાર કાઢીને ખેતરની અંદર આપે છે.
બીજું ઉદાહરણ કે જમીનની સપાટી પરથી પાણીને અગાસીમાં રાખેલી ટાંકીમાં પહોંચાડવા માટે પણ વીજળીનો ઉપયોગ કરીએ છીએ. હમણાં જ મેં ઉદાહરણ આપ્યું, કોઈને ત્યાં અંડરગ્રાઉન્ડ ટાંકી હોય અને એ ટાંકીનું જમીનનું પાણી જે છે તે ઉપરની ટાંકીની અંદર પહોંચાડવા માટે પણ વીજળીનો ઉપયોગ કરવામાં આવે છે. સૂરજ આથમ્યા પછી પણ આપણા ઘર, રસ્તાઓ, ઓફિસ, હોસ્પિટલ, કારખાના દરેક જગ્યાએ વીજળી એ પ્રકાશિત કરે છે. વિચારો તમે, સૂર્યનો પ્રકાશ તો હમણાં છે સવારે, આપણે સવારે સૂર્યના પ્રકાશમાં આપણું કામ કરીએ છીએ, પણ જેવી સાંજ પડે છે એટલે કે સૂર્ય આથમે છે અને ત્યાર પછી આપણે આપણું કામ ઘરમાં કરવાનું હોય તો ઘરની અંદર આપણે વીજળીનો ઉપયોગ કરીએ છીએ. આપણે આગળના પાઠમાં જ શીખ્યું, પ્રકાશ વગર વસ્તુ તો દેખાતી જ નથી, તો આપણે શીખી જ ગયા છે. સાથે સાથે રસ્તાઓ ઉપર પણ વીજળીથી ચાલતી લાઇટો છે. ઓફિસ, કારખાના કે જે સાંજે ને રાત્રે કામ કરે છે ત્યાં આગળ કારીગરોને પણ વીજળીની જરૂર પડે છે, જે રાત્રે સતત કામ કરવામાં આપણને સહાય કરે છે. પરીક્ષા હોય તો તમે રાત્રે વાંચવામાં, સાંજે પણ લેસન કરવામાં વીજળી આપણને જરૂરી છે. વીજળી આપણને વીજ મથકમાંથી પ્રાપ્ત થાય છે. હવે તમે વિચાર્યું છે કે આ વીજળી જે છે તે આપણા ઘર સુધી કેવી રીતે આવે છે? તો વીજળી આપણને વીજ મથક, બરાબર, વિદ્યુત સ્ટેશન જે છે ત્યાંથી આપણને પ્રાપ્ત થાય છે. તેમ છતાં પણ વીજળીનો પુરવઠો ઠપ થઈ શકે છે અથવા તો કોઈ સ્થાન પર ઉપલબ્ધ થઈ શકતી નથી. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા ગામડા એવા છે કે જ્યાં આગળ હજુ પણ વીજળી જે છે તે ઉપલબ્ધ થઈ શકતી નથી. આપણે તો હજુ સારું છે કે આપણને વીજળી મળે છે અને આપણે એની અંદર કામ કરી શકીએ છીએ. ઘણી જગ્યાએ તો વીજળીનો પુરવઠો અમુક મર્યાદિત સમય માટે હોય અને અમુક સમય માટે વીજળીનો કાપ હોય તો વીજળી જે છે તેનો પુરવઠો બંધ પણ થઈ શકે. એવી સ્થિતિમાં આપણે પ્રકાશ માટે ટોર્ચનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે જ્યારે વીજળી ન મળે ત્યારે આપણે ટોર્ચનો ઉપયોગ કરીએ છીએ. ઘણીવાર આપણે ત્યાં પણ તમે જુઓ કે લાઇટ જતી રહે, એટલે કે વીજળી ન હોય ત્યારે આપણે ટોર્ચનો ઉપયોગ કરીએ છીએ. ટોર્ચ કે જે આપણને પ્રકાશ આપે છે, આગળના પાઠમાં આપણે શીખી જ ગયા છે. ટોર્ચમાં એક બલ્બ હોય છે. ટોર્ચ તમે બધાએ જોયેલી છે. ટોર્ચની અંદર એક નાનો બલ્બ હોય છે. જ્યારે તમે સ્વિચ ઓન કરો છો, બેટરીની જ્યારે તમે સ્વિચ ઓન કરો છો ત્યારે એ પ્રકાશ આપે છે. બેટરીનો તમે આગળનો ભાગ જુઓ તો આગળના ભાગમાં એક નાનો કાચ હોય છે અને કાચની અંદર એક બલ્બ હોય છે. તો જેવું તમે બેટરીની સ્વિચ ઓન કરશો તો એ બલ્બ અંદર રહેલો છે તે પ્રકાશિત થાય છે.
હવે વાત કરીએ આપણે વિદ્યુત કોષની, ઇલેક્ટ્રિક સેલ. હવે તમને મનમાં એવો પ્રશ્ન થવો જોઈએ કે આ જે સેલ આપણે બેટરીની અંદર નાખીએ છીએ તો એ ઇલેક્ટ્રિક સેલ, જેને આપણે વિદ્યુત કોષ કહીએ છીએ, સેલ આપણે બોલીએ છીએ પણ એ શું છે? વિદ્યુત કોષ. તો આ વિદ્યુત કોષમાં વીજળી કેવી રીતે આવતી હશે, એવો તમારા મનમાં પ્રશ્ન થવો જ જોઈએ. યાદ રાખજો મિત્રો. તો જે સેલ જે છે તેને આપણે વિદ્યુત કોષ કહીએ છીએ. યાદ રાખજો મિત્રો, વિદ્યુત કોષ કે જેને આપણે સેલ તરીકે ઓળખીએ છીએ, વૈજ્ઞાનિક નામ એનું વિદ્યુત કોષ છે. ટોર્ચની અંદર બલ્બને વીજળી એ વિદ્યુત કોષ દ્વારા પ્રાપ્ત થાય છે. જે આપણે સેલ નાખીએ છીએ બેટરીની અંદર, એ સેલ દ્વારા બલ્બને વીજળી પ્રાપ્ત થાય છે. વિદ્યુત કોષનો ઉપયોગ વિદ્યુત સ્ત્રોતના રૂપે એલાર્મ ઘડિયાળમાં, રેડિયોની અંદર, કેમેરાની અંદર તથા અન્ય ઉપકરણોમાં પણ થાય છે. તમારા ઘરે પણ ઘણા બધા એવા સાધનો છે કે જેની અંદર વિદ્યુત કોષનો ઉપયોગ થાય છે. ઘડિયાળની અંદર આપણે સેલ નાખીએ છીએ, ગીઝરમાં પણ આપણે સેલ નાખીએ છીએ. આવા બીજા ઘણા બધા સાધનો છે, એ તમે વિચારજો અને ઘરની અંદર કયા છે એ સાધનો કે જેમાં વિદ્યુત કોષનો ઉપયોગ થાય છે. વિદ્યુત કોષને તમે કોઈ દિવસ ધ્યાનથી જોયો છે? સેલનું અવલોકન કરેલું છે કોઈ દિવસ? તેની એક બાજુએ ધાતુની કેપ તથા બીજી બાજુએ ધાતુની ડિસ્ક હોય છે. આ વિદ્યુત કોષ છે, બરાબર જોજો. વિદ્યુત કોષમાં એક બાજુએ ધાતુની કેપ, આને ધાતુની કેપ કહેવાય. ઉપરનો જે ભાગ છે ત્યાં ધાતુની કેપ છે અને નીચેની બીજી બાજુએ ધાતુની ડિસ્ક, એટલે કે આ નીચેની બીજી બાજુ છે ત્યાં ધાતુની ડિસ્ક હોય છે. ધ્યાનપૂર્વક, આ ધાતુની ડિસ્ક છે અને આ ઉપર એની કેપ છે, યાદ રાખજો. વિદ્યુત કોષને ઉપર એક ધન ચિહ્ન એટલે કે પ્લસ અને નીચે એક ઋણ ચિહ્ન એટલે કે માઇનસ હોય છે. હવે તમારે સેલનું બરાબર અવલોકન કરવાનું છે. ઘરે તમારે સેલને જોવાનો છે. એ વિદ્યુત કોષમાં ઉપરના ભાગમાં પ્લસનું નિશાન અને નીચેના ભાગમાં માઇનસ લખેલું છે કે નહીં એ ખાસ વાંચજો. તમને અહીંયા બતાવવા પ્રયત્ન કરું છું. આ વિદ્યુત સેલની અંદર, વિદ્યુત કોષની અંદર અહીંયા ઉપરના ભાગમાં પ્લસ લખેલું છે. ધ્યાનપૂર્વક જુઓ તો દેખાશે તમને. તો આ પ્લસ એ ઉપરના ભાગમાં છે નીચેના ભાગમાં જુઓ તો અહીંયા માઇનસ દેખાય છે. તો વિદ્યુત કોષની અંદર આ રીતે એક બાજુ ઉપર ધન અને નીચેની બાજુએ માઇનસ એટલે કે ઋણ ચિહ્ન હોય છે. વિદ્યુત કોષમાં ધાતુની કેપ એ ધન, એટલે તમારે યાદ એટલું જ રાખવાનું કે ઉપરનો ધાતુનો જે કેપ છે ત્યાં આગળ પ્લસની નિશાની છે અને ધાતુની તકતી એટલે કે નીચેનો જે ભાગ છે ત્યાં માઇનસની નિશાની એટલે કે ઋણ ધ્રુવ કહે છે. બધા જ વિદ્યુત કોષમાં બે ધ્રુવ હોય છે, કોઈ પણ વિદ્યુત કોષ હોય. આ પેન્સિલ સેલ કહેવાય વિદ્યુત કોષ. આના કરતાં પણ નાના મળે છે જે આપણે કેલ્ક્યુલેટરમાં કે પછી આપણા રિમોટની અંદર વાપરીએ છીએ. આના કરતાં મોટા સેલ મળે તે આપણે ગીઝરની અંદર વાપરીએ છીએ. તો દરેક વિદ્યુત કોષની અંદર બે ધ્રુવ હોય છે, એક ધન ધ્રુવ અને એક ઋણ ધ્રુવ, જેમાં એક ધન એટલે કે પ્લસ અને બીજો માઇનસ એટલે કે ઋણ ધ્રુવ હોય છે. આ વિદ્યુત કોષની આકૃતિ ચોપડીમાં આપેલી છે અને હમણાં જ મેં તમને વિદ્યુત કોષ બતાવ્યો. આ ધાતુની તકતી છે ઉપરની, જ્યાં પ્લસની નિશાની, નીચે ધાતુની ડિસ્ક કે જ્યાં માઇનસ છે. વિદ્યુત કોષમાં સંગૃહિત રાસાયણિક પદાર્થમાંથી વિદ્યુત કોષ વીજળી ઉત્પન્ન કરે છે. હવે તમને એમ થશે કે આ સેલની અંદર રાસાયણિક પદાર્થો સંગ્રહેલા હોય છે અને આ રાસાયણિક પદાર્થ જે છે તેમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય છે. જ્યારે વિદ્યુત કોષમાં રહેલા રાસાયણિક પદાર્થ વપરાઈ જાય ત્યારે વિદ્યુત કોષ એ કામ કરતો બંધ થઈ જાય, એટલે આપણે નવો સેલ લગાવીએ છીએ, નવો સેલ લગાવીએ છીએ. યાદ કરો, ઘડિયાળમાં સેલ પતી જાય તો આપણે નવો સેલ નાખીએ છીએ. કેમ? કારણ કે આની અંદર જે રાસાયણિક પદાર્થો સંગ્રહેલા હતા, જે વિદ્યુત ઉત્પન્ન કરતા હતા, તે રાસાયણિક પદાર્થ શું થઈ ગયા? વપરાઈ જાય છે. એટલે વિદ્યુત કોષ વીજળી ઉત્પન્ન કરવાનું બંધ કરી દે છે, એટલે સેલ આપણો કાર્ય કરતો બંધ થઈ જાય, એટલે આપણે નવો સેલ અંદર નાખવો પડે છે. જ્યારે તે વિદ્યુત કોષને એક નવા વિદ્યુત કોષથી આપણે બદલવો પડે છે, એટલે જૂનો વિદ્યુત કોષ આપણે કાઢીને બીજો નવો વિદ્યુત કોષ નાખીએ છીએ. ટોર્ચના બલ્બમાં કાચની બહારની સપાટી ધાતુની સપાટી સાથે ચોંટાડેલી હોય છે. બેટરી જોયેલી છે? આના પછીના વિડીયોમાં તમને બેટરી બતાવીશ. અને તમારા ઘરે બેટરી હોય તો તમે ખાસ બેટરીનું અવલોકન જાતે કરજો કે જે બલ્બની અંદર કાચની બહારની સપાટી છે ત્યાં ધાતુની સપાટી સાથે એને ચોંટાડેલી હોય છે. આ બેટરીની અંદર જે બલ્બ આવેલો છે તે બલ્બની રચના બતાવેલી છે. આ નાનો બલ્બ છે, એની અંદર એક પાતળી જેવી રચના તમને દેખાય છે. આ પાતળી રચના એને ફિલામેન્ટ કહે છે અને આ બે નીચે એના ટર્મિનલ ધ્રુવ છે, યાદ રાખજો.
એક ટોર્ચ લઈ તેની અંદર રહેલા બલ્બનું અવલોકન કરો. આ બલ્બને બહારથી પણ તમે કાઢી શકો છો. કાચના બલ્બની મધ્યમાં એક પાતળો તાર જોઈ શકાય છે, મેં હમણાં જ બતાવ્યો. ટોર્ચની સ્વિચ જેવી તમે ઓન કરો છો તો બલ્બ અંદરનો જે છે તે પ્રકાશિત થશે. તમે જુઓ, તમે એમ કહેશો કે આખો બલ્બ પ્રકાશિત થયો, પણ એવું નથી. બલ્બની અંદર જે ફિલામેન્ટ તમને બતાવી એ ફિલામેન્ટ છે એ પ્રકાશિત થાય છે. પ્રકાશ ઉત્પન્ન કરતા બલ્બના પાતળા તારને ફિલામેન્ટ કહે છે. યાદ રાખજો, પ્રકાશ ઉત્પન્ન કરતો જે બલ્બની અંદર પાતળો તાર છે એ તારને ફિલામેન્ટ કહે છે. આ ફિલામેન્ટ બે મોટા તારની વચ્ચે જોડાયેલો હોય છે અને આ મોટા તાર ફિલામેન્ટને આધાર પૂરો પાડે છે. આ રીતે આ બે ફિલામેન્ટ છે. જો આ બે તાર સાથે જોડાયેલો આ વચ્ચેનો ભાગ જેને ફિલામેન્ટ કહે છે. એટલે બલ્બ શેમાંથી પ્રકાશિત થાય છે? ફિલામેન્ટ પ્રકાશે છે, એટલે આખો બલ્બ તમને પ્રકાશિત દેખાય છે. આ મોટા તારમાંથી એક મોટો તાર બલ્બની સપાટી પર અને બીજો ધાતુના ઢાંચા સાથે જોડાયેલો હોય છે. યાદ રાખજો, આજે આ મોટા બે તાર તમને દેખાય છે, એમાંથી એક તાર એ આ ધાતુની સપાટી છે, એ ધાતુની સપાટી પર એના ઢાંચા સાથે જોડાયેલો હોય છે. એની સાથે તમે જોઈ શકો છો, આની સાથે આ એક તાર જોડાયેલો છે, દેખાય છે? અહીંયા બતાવેલો છે, જુઓ. બીજો તાર જે છે તે આધાર કેન્દ્ર પર ધાતુની અણી ઉપર જોડાયેલો હોય છે. એક તાર એના સાથે ઢાંચા સાથે, એક તાર ધાતુના ઢાંચા સાથે અને બીજો આધાર કેન્દ્ર પર. જોજો બરાબર, અહીંયા આ આધાર કેન્દ્ર પર એક જોડાયેલો છે અને એક અહીંયા ઢાંચા સાથે. અહીંયાથી જો બે બતાવેલા છે, બે તાર દેખાય છે. બલ્બના આધાર પર ધાતુનો ઢાંચો તથા ધાતુની અણી એ બલ્બના બે ટર્મિનલ ધ્રુવ છે. આ બંને ટર્મિનલ ધ્રુવ છે. બલ્બના આધાર પર ધાતુનો ઢાંચો અને ધાતુની અણી એ બલ્બના બે ટર્મિનલ ધ્રુવ છે, યાદ રાખજો. આ બંને ટર્મિનલ એવા પ્રકારે રાખવામાં આવે છે કે તે એકબીજાને અડકી ન શકે. સમજજો બરાબર, એકબીજાને અડકી ન શકે તે રીતે બંને ટર્મિનલને રાખવામાં આવે છે. ઘરમાં ઉપયોગમાં લેવામાં આવતા વિદ્યુત બલ્બની પણ આવી જ સંરચના છે. જે પણ આપણા ઘરની અંદર બલ્બ લગાવેલા છે એ બલ્બની રચના પણ આના જેવી જ છે, યાદ રાખજો.
આવા પ્રકારના વિદ્યુત કોષ તથા વિદ્યુત બલ્બ બંનેમાં બે ટર્મિનલ ધ્રુવ હોય છે. એટલે કે દરેક વિદ્યુત કોષની અંદર જે વિદ્યુત બલ્બ છે તેમાં બે ટર્મિનલ ધ્રુવ જોવા મળે છે. તો આ બંને ટર્મિનલ ધ્રુવ કેમ રાખવામાં આવે છે? આની સમજ પછીના વિડીયોમાં મેળવીશું, પણ તમે વિચારજો અને મેં કીધું છે તેમ તમારે બેટરીનું ઘરે હોય તો અવલોકન કરવાનું છે, સાથે સાથે બલ્બની રચના પણ આખી પાછી હું તમને બતાવીશ. તમારા ઘરે પણ બલ્બ હોય તો અંદરની ફિલામેન્ટને જોવા માટે પ્રયત્ન કરજો, પણ સાથે મમ્મી કે પપ્પાને રાખજો. તમારે જાતે જાતે જ એ ડાપણ કરવાનું નથી. બીજું, આ પાઠ વિદ્યુત કોષનો છે. સાતમા ધોરણની અંદર, આઠમા ધોરણમાં પણ પાછો ડિટેલમાં આવશે. એટલે પાઠ બરાબર સમજજો તો જ આવતા વર્ષે ફરી પાછો આવશે. હું ક્લાસમાં સવાલ પૂછીશ પછી, અને નહીં આવડ્યા તો હું કહીશ. એનો અર્થ એવો થશે કે તમે વિડીયો જોયો નથી અથવા તો તમે બરાબર પાઠને સમજ્યા નથી, બરાબર ને? એક ચેતવણી જે ચોપડીમાં પણ આપેલી છે અને ખાસ તમારે પણ જાણવા જેવી છે. વિદ્યુત કોષના બે ટર્મિનલ ધ્રુવની આપણે વાત કરી, એ બંને ટર્મિનલ ધ્રુવ સાથે જોડાયેલા જે તાર છે એ તારોને સ્વિચ તથા બલ્બ જેવા ઉપકરણની વચ્ચે જોડ્યા વગર એકબીજા સાથે ક્યારેય ભેગા કરવાના નહીં. જો આવું કરશો તો વિદ્યુત કોષમાં રહેલ જે રાસાયણિક પદાર્થ છે એ ઝડપથી વપરાઈ જશે અને વિદ્યુત કોષ જે છે તે કાર્ય કરવાનું બંધ કરી દેશે. એટલે જ આપણે ઘણી વખત બેટરીનો ઉપયોગ ન કરતા હોય તો એના સેલ કાઢીને મૂકી દેવા જોઈએ. કેમ? કારણ કે જે સેલ જે છે તે વિદ્યુત કોષની અંદર જે રાસાયણિક પદાર્થ છે તે ઝડપથી શું થશે? વપરાઈ જશે અને વિદ્યુત કોષ એટલે કે સેલ કામ કરવાનું બંધ કરી દેશે. એટલે ખાસ આ વસ્તુ યાદ રાખજો.